Vadodara Godhra બાદ હવે પાટનગર Gandhinagar માં નવરાત્રી દરમિયાન પથ્થરમારાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો દહેગામ તાલુકાના બહિયલ ગામે રાતના સમયે લોકો ગરબા રમી રહ્યા હતા. તે દરમિયાન અચાનક વિધર્મીઓનું ટોળું ઘૂસી આવે છે અને એચ કે પટેલ નામના વ્યક્તિની દુકાનમાં શરૂઆતમાં આગ લગાડવામાં આવે છે. તેની દુકાનમાંથી સામાન બહાર કાઢવામાં આવે છે, તોડફોડ કરવામાં આવે છે અને ત્યારબાદ જોત જોતામાં વિધર્મીના ટોળાએ સમગ્ર વિસ્તારમાં એ પથ્થરમારાની ઘટના શરૂ કરી. ત્યારબાદ પાંચ જેટલી દુકાનમાં આગ લગાડવામાં આવી અને ત્યાં જે વાહનો હતા પાંચથી સાત વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો એ ઘટના સ્થળે દોડી આવે છે અને સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લેવામાં પ્રયાસ કરવામાં આવે છે. આ વિધર્મીના ટોળાએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો, જેમાં બે જેટલી ગાડી પર ગાડીમાં નુકસાન થયું છે. આ ઉપરાંત ફાયર બ્રિગેડની ની ગાડી પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો. વિધર્મીના ટોળાએ અચાનક ઉશ્કેરાઈને ત્યાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. તેની પાછળનું કારણ એવું જાણવા મળ્યું છે કે એક સોશિયલ મીડિયા પોસ્ટના કારણે આ બબાલ થઈ હતી. અત્યારે આઈ લવ મોહમ્મદનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને મુસ્લિમ સમુદાયના લોકો વિવિધ જગ્યાએ આઈ લવ મોહમ્મદના પોસ્ટરો લગાવી રહ્યા છે, પોતાના સ્ટેટસ મૂકી રહ્યા છે. ત્યારે બહિયલ ગામના એક વ્યક્તિએ એ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી કે મુસ્લિમ સમુદાય દ્વારા અત્યારે આઈ લવ મોહમ્મદની એ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે આપણે પણ આઈ લવ મહાદેવ, આઈ લવ મહાકાલ જેવી ઝુંબેશ ચલાવવામાં આવે અને આને જ લઈને તેમણે પોસ્ટ મૂકી હતી. તો આ પોસ્ટને લઈને મુસ્લિમ સમુદાયનું ટોળું ઉશ્કેરાઈ જાય છે અને તે વિસ્તારમાં આવીને તોડફોડ અને પથ્થરમારાની ઘટના બનાવે છે. અને આ ઘટનાની વાત કરીએ તો તે દરમિયાન ગરબા પણ ચાલતા હતા. નવરાત્રિનો સમય છે ત્યારે આ ગરબામાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં પોલીસે અત્યારે તો સ્થિતિ પર કાબુ મેળવ્યો છે અને સાહીઠથી વધુ લોકોની આ ઘટનામાં સંડોવણીને લઈને અટકાયત કરવામાં આવી છે, જ્યારે અન્ય ત્રીસ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેમને પણ પકડવા માટે પોલીસ તજવીજ હાથ ધરી છે. શું હતી સમગ્ર ઘટના એ જાણીએ પોલીસે શું કહ્યું આ મામલે.
રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને સામાન જલાવવામાં આવ્યું અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે.
અને વીસ એક નામ પોલીસ પાસે છે. એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કોઈ એક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેય બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા.
જો ગરબાની આપ વાત કરો છો, પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
પોલીસે અત્યારે સમગ્ર વિસ્તારમાં કાબુ મેળવ્યો છે અને આ ઘટનામાં સંડોવણીને લઈને સાઠ જેટલા લોકોને અત્યારે પકડ્યા છે અને અન્ય લોકોને પણ શોધખોળ કરવાની પોલીસ એ કામગીરી કરી રહી છે અને સમગ્ર વિસ્તારમાં અત્યારે પેટ્રોલિંગ કરી રહી છે. નવરાત્રિનો સમય છે, કોઈ વધુ મોટી અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સતત સતર્કતા દાખવી રહી છે અને આ ઘટનામાં બેથી ત્રણ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે, કારણ કે પથ્થરમારાની ઘટના બની હતી તેમાં બેથી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે અને પોલીસે અત્યારે સમગ્ર વિસ્તારમાં એ પેટ્રોલિંગ કરી રહી છે અને ઘટના પાછળનું કારણ અન્ય શું કોઈ હતું કે નહીં તે પણ જાણી રહી છે અને પોલીસ લોકોને શાંતિ રાખવા માટે અપીલ કરી રહી છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.